આજે તો એટલો કંટાળો આવે છે ને કે વાત નહીં પૂછું. આ ભાભીને કઈ કહીને થાકી કે ચાલો ને મારી સાથે શોપિંગ કરવા. એમને ખબર છે કે મને શોપિંગ કરવા જાઓ ને એટલે મજા પડી જાય, મારો બધો કંટાળો ભાગી જાય. પણ ભાભી ખબર નહીં કયા કામમાં પડી ગયા છે, ધ્યાન જ નથી દેતા મારા પર. બની આજે કેમ કરીને દિવસ કાઢીશ એ જ ખબર નથી પડતી હવે.
શેઠાણી, હા, હું આવી ગયો.
લે, તું આવી ગયો અશોક?
હા, આવી ગયો બસ. હા, બે ઘર તો સારું રાખ્યું છે, હાચવું છે. આ જોઈને મને બહુ ખુશી થઈ. આ મોટા શેઠાણી ક્યાં છે?
મોટા શેઠાણી કદાચ આરામ કરતા હશે, એ બી બિચારા થાકી જાય ને આખો દિવસ.
હા, તો આ પગ દાબી દેતા કે નહીં ઓલા દરરોજ?
હા, દાબી દેતા હશે, એમ તો સારા છે એમ.
તો
અને તું આવી ગયો ને, ચાલ સરસ, ગમ્યું મને.
અને તો હવે ઓલા બેયને જો, હું એમ નથી કહેતો કે હું મારા સ્વાર્થની માટે કહું છું, પણ હું એમ હું કહું છું કે હવે તમારે પગાર દેવો નહીં ઓલા બેન, એને છે ને હવે તો છૂટા કરી દો.
લે, કેવી વાત કરે છે તું? એટલે તું એમ કહે છે કે એ લોકોને કાઢી મૂકું તું આવી ગયો એટલે?
નહીં, એટલો પગાર ઓછો દેવો ને તમારે.
અરે ના ના, એમ તો એ લોકો બંને બહુ સારા છે. રાજ પણ સારો છે અને જીજ્ઞા છે ને એ તો બિચારી બહુ જ સારી છે, અને મારા તો એટલા વખાણ કરતી હોય બિચારી.
હા,
તો એને તો મારી સાથે બહુ જ ફાવે. અરે એને મારી સાથે નહીં, મને એની સાથે બહુ ફાવે છે.
તમારા વખાણની તો હું વાત કરવી, આ આખી સોસાયટી તમારા વખાણ કરે કે એની જેવું છે ને કોઈ થાય જ નહીં. એ ઘરમાં જેટલા વ્યક્તિ છે ને બધાય હારા.
ને
હારવાર મને હોતે ગણે હો, આ ઘરનો સભ્ય બધાય ગણે.
હા, તે ઘરનો સભ્ય તો છે જ ને. આજે વર્ષો થઈ ગયા તને અહીંયા, ખબર છે અશોક? અને હા સાંભળ, એ લોકો છે ને તો ભલે ને રહ્યા, તું પણ રહે, તમે બધા ભેગા મળીને સાથે થઈને કામ કરજો, બીજું શું?
તો વાંધો નહીં તમ તારે, એ તો બહુ હારામાં હારું.
એટલે તારે કામમાં થોડી રાહત થાય. આ એકલો એકલો આખું ઘર સંભાળતો અત્યાર સુધી, હવે આ બે જણ આવી ગયા છે તો તારે કામમાં કેટલી રાહત થઈ જશે.
બરોબર, પણ 12 10 ને 10 32,000 તો પગાર દેવો પડશે મને, એ ઉપાધિ છે, સમજ્યા તમે?
હવે ભાઈ કમાય છે ને, શું કામનું? આ તમારા ભાઈ ઓછું કમાય છે?
એ વાત હાચી. એ તો તમને છે ને ભગવાને આ બધું આપ્યું છે, તમારા કિસ્મતમાં છે.
તો અમારા જેઠ પણ એટલું કમાય અને તમારા ભાઈ પણ એટલું કમાય, તો મારે કરવું શું?
પણ
આ અડધા પૈસા તો હું શોપિંગમાં ઉડાડું છું, તો એટલા ને એટલા જ છે, બોલો, ઘટતા જ નથી.
શેઠાણી, એક વાત કહું, આ ઘર આમ મારું હોય ને મને એવું લાગે છે.
હમ. હે ને?
હા, અહીંથી આમ જરીક કઈ આગો જાવ ને એટલે આ ઘર મને બહુ સાંભળે, તમે બધાય બહુ સાંભળો.
તો પણ જાય જ શું કામ? થોડા દિવસની થયું અને કે મારે ગામ જવું, થોડા દિવસ નહીં થયું ને કે મારે ગામ જવું. આ ગામ ગયા ને એટલે જ આ અમારે પેલા બેને અહીંયા લાવવા પડ્યા.
પણ શું કરવું હવે, વ્યવહારમાં તો જવું પડે ને. હા, બેનના લગ્ન હતા, કાકાની દીકરી, એને કઈ ભાઈ છે નહીં અને હું એના બાપાનો છોકરો.
આ વ્યવહાર બધા તમારે જ હોય, અમારે ના હોય. આ તો મારા ભાભી છે ને ઘરમાં એટલે સારું છે, બિચારા બહુ ભોળા પડે, સાચું કહું ને તો. એ બિચારા એમ કે ચાલો ને આ આપણા ઘરના સભ્યો છે એમ કરી કરીને બિચારા જવા દે તમને લોકોને. બાકી હું હોઉં ને તો તો બિલકુલ નહીં માનું. આ ઘરમાં મારે કરવાનું આવે ને કામ એટલે હું તો ક્યાંય જવા ના દઉં.
શેઠાણી, આ બધું પેલું એડજસ્ટ કહેવાય ને તમારામાં, હું એડજસ્ટ તો બધું થઈ ગયું.
હા, એડજસ્ટ એડજસ્ટ.
તો પછી એટલે મને નહીં આ ઘરની બહાર કાઢતા હો.
ના ના, હવે
હું હવે છે ને દિવાળી સુધી લગભગ તમારે કામ નહીં આવે, કદાચ ભાદરવા મહિનામાં આટો મારવા જવાનું થાય તો.
લ્યો, એટલે હજી પાછું જવાનું થશે તમારે?
આ અમાર ઠાકર દાદા નવરાવાના હોય ને.
કઈ વાંધો નહીં, હવે આ બે જણા છે ને એટલે અમારે એમ ટેન્શન નથી. હવે તમે તમારે જાઓ ને તોય વાંધો નહીં. અને સારું, તમે બધા ભેગા થઈને અહીંયા કામ કરજો, શાંતિથી રહેજો. અને તમે તો અમારા ઘરના સભ્યો જ છો એમ પણ.
હા,
આજે કેટલા વર્ષો થઈ ગયા ને આપણને.
તઈ
તો સારું, તો જાઓ પેલા લોકોને મદદ કરાવો કંઈ તમે. હો, અને ગામથી કંઈ લાયા છો કે નહીં?
ભલે. હા, ગામથી તો હું બોલી ટેટી લાવ્યો છું, બે ટેટી છે.
એવું છે, સારું તો.
હા, પણ બહુ મીઠી હો.
હા, એમ પણ ગામડાનું સારું હોય નહીં બધું.
હા, હું હમણાં છે ને તમને સુધારીને આપું હો.
સારું, ભલે, ભાભીને આપજો.
હા
ભલે, સારું, જાઓ અને મદદ કરાવજો, હેરાન નહીં કરતા એ લોકોને.
હા, એ હા.
સારું, તો હું પણ ભાભી પાસે જાઉં અને ભાભીને કહું છું કે ચાલો ને આપણે શોપિંગ કરવા જઈએ. થોડી ઘણી બે ચાર સારી ભાભીની પણ લઈ લઈશું. ભાભી એ ખુશ અને હું પણ ખુશ. ચાલો જાઉં ભાભી પાસે.
હે ભગવાન, હસો.
લો, આ ભગવાન ભગવાન કરતા ક્યાં જાયલા ભાભી? ભાભી તમે સુઈ ગયા હતા?
હા, તો સુઈ જ જાય ને માણસ, બપોરે શું કરે? અને ખાસ કરીને સાચું કહું ને, આજે મારું માથું ભયંકર દુખે છે.
દબાવી દો.
ના, હા, અશોક આવ્યો ને?
મળ્યો?
હા.
લો, હમણાં જ મારી પાસે આવ્યો હતો. હું સાચું કહું ને, પહેલાં તો હું કંટાળી ગઈ હતી. મારે શોપિંગ કરવા જવું હતું. કેટલા દિવસથી તમને કહું કહું કરું, મને એમ કે તમે કહેશો તમને પણ એમ થશે કે ચાલો કંટાળી ગયા છે તો શોપિંગ કરવા જઈએ, પણ તમે ના બોલ્યા. છેલ્લે કંટાળીને હું તમારી પાસે જ આવતી હતી. એટલે મને થયું કે લાવો ને હું જ તમને કહું કે આપણે શોપિંગ કરવા જઈએ, થોડી મજા આવે. ભાભી, આજે તો સાચું કહું ને, મને ખબર નહીં અંદરથી એવું થાય છે કે આમ શોપિંગ કરું, શોપિંગ કરું, બસ.
હા, મને એવું ઘણા દિવસથી થાય છે. આ સાડીઓ લેવા જાવી છે અને ખાસ તો તને સાચું કહું ને તો આ બ્યુટીનો બધો સામાન મારો ખલાસ થઈ ગયો, એ લાવવા જવું છે. પણ માથું એવું દુખતું હતું ને કે વાત ના પૂછ.
એવું છે? મારે તે કંઈ નહીં, તમે ટેન્શન ના લો, હું દબાઈ દઉં. અને આ પેલો અશોક આવ્યો, શું કહેતો હતો?
અશોક તો કાંઈ નહીં, ગામડેથી આવ્યો, ગામની બધી મોજની વાતો કરીને ગયો અને મને કહેતો હતો કે ભાભી હું ટેટી લાવ્યો, ટેટી લાવ્યો.
હા હા, ટેટી લઈને આવ્યો છે, મને કે કાપીને આપું. મેં કીધું ભાભીને આપજે પાછો.
પણ હું શું કહું છું, એ કાંઈ બોલ્યો નહીં ને પેલા રાજ અને જીજ્ઞા માટે?
હા હા, એ જ કહેવાનું હતું. બીજું જો મેન મારે એ એમ કહેતો હતો કે એ લોકોને કાઢી મૂકો હવે, તો મેં ના પાડી હો ભાભી, કે ના ના, એ લોકોને એમ થોડું કઢાય હવે આપણે. અને આ પેલી જીજ્ઞા તો કેવી સારી છે.
હમ.
તો ભાભી, મારે તો એની સાથે બહુ જ બને.
ઘણી સારી છે.
મેં બિચારી જ્યારે હોય ને ત્યારે મારી સાથે મારા વખાણ કરતી હોય છે પહેલાં તો.
હા હા, આમે તને વખાણ ગમે બહુ ને ખોટા.
ભાભી, વખાણ કોને ના ગમે? એટલે મને તો એની સાથે બહુ જ ફાવે છે. તો મેં કહ્યું તમે બધા મળી સમજીને રહો ને ભેગા, ખોટા શું કામ કાઢવા?
હા
એ તો આપણો કેટલો વર્ષો જૂનો નોકર એમ પણ, અને આ બે આવ્યા એ પણ હવે આપણી સાથે જ રહેશે.
હા, અશોકને કહેવાય તું છે ને કામ કરજે ને, એ લોકોને ના ખબર પડતી ને એ વસ્તુ શીખવાડજે, એટલે વાત થાય પૂરી.
હા, બસ આ જ કીધું, આ જ કીધું મેં.
હે ને?
હા,
તો જા જઈને કે રાજને કે મને ચા બનાવીને આપે, પછી આપણે શોપિંગ કરવા.
મેં કીધું એને ચા બનાવવાનું, તો એ કદાચ બનાવતો હશે, લઈને આવશે હમણાં.
હા હા.
તમે બેસો, હું તમને માથું દબાઈ દઉં. લો, બેસો અહીંયા.
ભાભી, કેટલી ભાભી.
હમ.
તમને ખબર છે ને કે શેઠાણીને કેવી ચા ભાવે છે?
હા, અમને ખબર છે કે શેઠાણીને કેવી ચા ભાવે છે, આદુ વાળી ને મસાલા વાળી. બોલો, બીજું કાંઈ?
હા, આમાં જરીક શાક વાપરો.
તમને ચાખવાય આપવાની કે તમે ચાખીને નક્કી કરશો કે ઘરમાં કોને કેવી ચા અમારે પીવા દેવી.
હા, અરે એવું નથી, એવું કાંઈ નથી. તમને તમ તાર ચાય બહુ સારી બનાવતા આવડતી છે, પણ શેઠાણી છે ને એને ડોક્ટરે છે ને મોળી ચા કીધી છે, એટલે છે ને ખાંડ બહુ નહીં નાખતા. મને
છેલ્લા 10 દિવસથી છે ને અમે જ ચા પાઈએ છીએ.
એટલે
હા, એટલે અમને ખબર છે કેમ પીવડાવી.
ખાંડ ઓછી નાખો છો ને?
એ તમે શેઠાણીને જઈને પૂછી આવો, જાઓ, તમને કેવી ચા પીવડાવે છે ને એ.
એ તો ગળીશ કે આ તો શેઠ ખીજાય ને એટલે મને કહી દીધું છે કે મોળી દેવાની, એટલે હું છે ને એને પછી તબિયત ઓલી થઈ જાય એવું ન કરે ને.
એટલે 10 દિવસ તમે અમને કહેવા આવતા હતા કે અમારે કેવી ચા પીવડાવી ને કેવી ચા ન પીવડાવી. સો તમે છે ને આ ઘરના જૂના નોકર છો ને અમને ખબર છે. અમે ભલે નવા નોકરિયા, પણ અમને હંધી ખબર પડે છે આ ઘરમાં અમારે શું કરવું ને શું ના કરવું એ.
અરે આમાં જૂનાની ને નવાની વાત ક્યાં આવે છે?
અરે તું ક્યાં એની હારે પંચાયત કરશો? હા, ચા બની ગઈ છે, હું લઈને આવું છું ભાઈ, બરોબર? અને તાર ચા પીવી હોય તો લે લે.
દે વાટકો દે.
હા, આખો વાટકો જ ભરી દ્યો એટલે પીધા કરે.
બધાની મોય આ શેઠ.
નહીં, મારે સાખવી જ છે જરીક જ આપ.
ના ના, વાટકો જ ભરી દ્યો ને.
બસ બસ.
હા, ચાખો ચાખો પછી કયો. આમાં કઈ નાખવું પડે એમ તો નાખી દઉં.
એને એમ કે આ ઘરમાં જૂના નોકર છે ને એટલે ઈ એમ કે એમ થાહે.
કરવા દે ને, કેટલા દિવસ કરશે?
અરે આમાં તો ખાંડ બહુ વધારે નાખી છે, આ નહીં દેતા, હું બીજી સાસન બનાવી દઈશ જેઠાણી હાટું. આ તમે પી લ્યો.
એવું છે?
હા
હા તે વાંધો નહીં, બનાય બનાય, એને બીજી બનાવવા દે.
હા તો બનાવો,
હા આવી આવો, પધારો.
એને કામ કરવા દ્યો.
હા, પણ કેટલી તમે ખાંડ નાખી દીધી.
આપણે બે પી, એને રેવા દે ને, પછી શેઠને શેઠાણી દેવા જાહું કપમાં,
મેં તો દૂધ ના પી લીધું,
હા,
પાછી પીને.
હવે એની સામું છે.
એટલે મારી વાતનું કઈ દુઃખ નહીં લગાડતા. આ તો
ના ના, અમને હેનું દુઃખ લાગે એમાં? તમારી વાતનું દુઃખ અમારે શું લગાડવાનું? કેમ તમે અમારા શેઠ છો?
નહીં, ના ના, આપણે બધા હરખા જ સવી ને. હું એમ ક્યાં કહું છું કે હું આ ઘરનો શેઠ છું, હું આ ઘરનો નોકર છું અને આ ઘર મારું છે, હું એમ માનું છું.
હા તમારું જ છે.
હા, તો અમે એમ જ માનીએ છીએ કે આ ઘર અમારું જ છે, અમે બીજાનું ઘર હોય ને એમ નથી માનતા.
હા
થોડાક દિવસ માટે.
સફાઈ કરવાની છે ને તો કરી નાખશું.
હા, અહીંયા એક દવાનું પેકેટ અહીંયા રહેતું
આ નીચે ડોવરમાં.
એ આમાં નથી નાખ્યું?
એટલે ચામાં દવાઈ નાખવાની?
નહીં, પાવડર આપ્યો તો એક, હા, ડાયાબિટીસનો, એ નાખવાનું કીધું હતું ડૉક્ટરે.
હા હા હા. અરે ડાયાબિટીસ નો પાવડર હોય ને, આ ચા બામાં નો નાખવાનો હોય, એને અલગથી પાણીમાં ઉકાળીને એને પીવડાવવાનો હોય. કઈ બુદ્ધિ છે કે નહીં? પણ તને તો આ બધું મગજ હાલશે જ નહીં. હવાર હવારમાં ક્યાં તારી યાર માથાકૂટ કરવી? હે?
તમે ધીમેથી બોલો ને, સાંભળી જાય છે એમને જેઠાણી.
બિચારાને મારાથી ખોટું લાગી ગયું. હવે એને દુઃખ લાગે ને એવું હું કાંઈ નહીં બોલું.
તમે વિચાર તો કરો, અશોક આ ગામડેથી જઈને આવ્યો એક મહિનો થઈ ગયો, પણ આ એક મહિનાની અંદર ઘરમાં એટલી બધી ઉથલપાથલ થઈ ગઈ છે કે ન પૂછો વાત. જેટલા ઝઘડા આપણા ઘરના વ્યક્તિઓ સાથે નથી થતા ને, એના કરતાં વધારે તો આ ત્રણની વચ્ચે થાય છે. અને લાગે છે કે અશોકને નથી ગમતું, કારણ કે અશોક વાત વાતમાં એ લોકોના વાંક કાઢે છે. જુઓ, ગઈકાલે આપણું આંગણામાં કચરો વાળ્યો હતો, હા, જિજ્ઞાએ કચરો વાળ્યો ને અશોક કચરો નાખીને આવ્યો. પછી 3 દિવસ પહેલાં એવું થયું કે અશોક ટેરેસ ધોવા ગયો હતો અને ટેરેસ ધોઈને આવતો હતો તો એને દાદર સાફ કરવા માટે જિજ્ઞાને કહ્યું હશે તો એના પર તેલ રેડી દીધું અને જિજ્ઞા પડી. જોકે સદનસીબે એને કાંઈ વાગ્યું નહીં, પણ આવી બધી ઘણી ઘટના બને છે. દૂધ લાવ્યો હતો તો એ દૂધ ફાટી ગયું. પછી રસોઈ બનાવવા માટે ઝઘડા. અરે નાની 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 એટલી બધી બાબતોમાં ઝઘડા થાય છે, એમ થાય છે કે આમાં કોણ સાચું ને કોણ ખોટું. હવે
વિચાર
હવે તમે જ કહો કે આ નવા આવેલા નોકર નોકરાણી કે પછી આપણો આ વિશ્વાસુ માણસ અશોક, હાલમાંથી વિશ્વાસ કરવો તો કરવો કોનો?
રીચા, હું તને એક વાત કહું?
શું?
આ બે ભલે આવ્યા, કામ કરે છે, તું કે છે એ બધું બરોબર છે, પણ મેં જોયું હવેડામાં કચરો બહુ હતો અને ઓલો રાજ એમ કહેતો હતો કે અમે સફાઈ કરી નાખી. એટલે આપણો અશોક બધું ચોખ્ખું રાખે છે એ મને ખબર છે.
તમારી બધી વાત સાચી, પણ જ્યાં જ્યાં મેં અને નેહાએ જોયું ને ત્યાં ત્યાં કેવું બન્યું છે ખબર છે? અશોક આ લોકોના કામને બગાડે છે, અશોક આ લોકોનો વાંક કાઢે છે, એ લોકોને ઘરમાંથી કાઢવા માંગતો હોય ને એવું બધું દેખાય છે. અને પેલા બે બિચારા, હવે સમજાતું નથી વિશ્વાસ કોના પર કરવો, અશોક પર કે પછી આ જિજ્ઞા અને રાજ ઉપર.
તારી વાત તો સાચી છે, કારણ કે અશોક છે ને આપણો જૂનો નોકર છે, એટલે આ લોકોને હજી મહિનો દી જ થયો, સાંભળ, એટલે થોડુંક તો એને ઈર્ષા થાય, પણ અશોક એવો નથી મારા ખ્યાલ પ્રમાણે. અને
તમારી વાત તો સાચી છે. અને સાંભળો, હમણાં વચ્ચે 2-5 વખત આપણા ઘરમાંથી રૂપિયા પણ ચોરાયા છે. હં, હવે અશોક હતો એકલો ત્યાં સુધી તો આવું ઘરમાં ક્યારેય નથી બન્યું, પણ આ જિજ્ઞા અને રાજ આવ્યા છે પછી 2-5 વખત આ નાની મોટી રકમ ચોરાઈ છે. તમને ખબર છે કે મને રસોડાના ડબ્બામાં રૂપિયા મૂકવાની આદત છે અને મને દર મહિને બચત રૂપે 10-15 હજાર રૂપિયા હું બચાવી લઉં છું. હવે થોડા દિવસ પહેલાં મેં જોયું ને તો એમાં માત્ર 5,000 જ હતા.
તારી આ જ આદત ખરાબ છે. અરે કબાટ, તેજુરી, આ બધું કોના માટે બનાવ્યું છે?
અરે આ છૂટા છૂટા રૂપિયા આવતા હોય એ મૂકતી હોઉં છું, અને આટલા વર્ષોમાં ક્યારેય અશોક હતો તો એવું થયું જ નથી. હવે કોણે લીધા એ તો ભગવાન જાણે, અશોકે લીધા કે પછી
તારી વાત ખોટી છે. અશોક કોઈ દિવસ આવું કરે જ નહીં, કારણ કે એને પૈસા જોતા હોય ને તમારી પાસે માગે છે.
એ તો મને પણ ખબર છે. પણ હવે આમાં શંકા કરવી તો કરવી કોના પર? કારણ કે અશોક વાત વાતમાં પેલા લોકોનો વાંક કાઢે છે. હવે એ લોકો આ કરે છે કે પછી અશોક હાથે કરીને કરે છે એ કંઈ સમજાતું નથી. હવે આનો રસ્તો કાઢવો પડશે, કારણ કે એ ત્રણ વચ્ચે જે તૂતું મેં આખો દિવસ ચાલ્યા કરે છે ને એ કંઈ અલગ જ છે.
તો શું કરશું, તું જ કે. મેં તો તારા માટે આ બધા નોકર રાખ્યા છે, બાકી તો કારણ કે તારાથી કામ થતું નથી, મને ખબર છે, બરોબર?
કંઈક તો કરવું પડશે ને.
તારા હિસાબે આ નોકર રાખ્યા છે મેં.
જોઈએ હવે શું થાય. હા, કામ નથી થતું, પણ અશોક જેટલા વિશ્વાસુ માણસો આ લોકો છે કે નહીં, કે પાછું રાજ અને જિજ્ઞાનું વર્તન પણ એવું નથી કે આપણને જોઈને એમ લાગે કે એ લોકો પણ ખોટા હશે.
હા,
એટલે શંકા કરવી કે ન કરવી એ પણ એક બહુ મોટી શંકા જ છે.
કાંઈ નહીં, તું હમણાં કંઈ બોલતી નહીં, બરોબર? કંઈક આડાઅવળા મુકાઈ ગયા છે એમ સમજ, બીજું શું.
વાત સાચી છે, એવું જ કંઈક હશે. વાંધો નહીં, જે હશે જોયું જશે. ચલો હવે તમે આરામ કરો, મારે થોડુંક કામ છે. કે પછી તમારે જવું છે કશે?
હા, મારે મંદિરે જવું છે આંટો મારવા.
તમે મંદિરે ક્યારથી જતા થઈ ગયા?
જ્યારથી તું નથી જતી ત્યારથી.
વાહ, જવાબ તો બહુ સારા હોય છે તમારી પાસે. એકલા એકલા જાઓ ને, પેલી તમારી મીના કુમારી આવે એને જોવા માટે.
એવું નથી,
તો કેવું છે?
તું હાલી નથી શકતી મારી યારે, પગ દુખે તારા, તો હું કરું કે?
કઈ કરવાની જરૂર નથી. હા, જાઓ એકલા એકલા દર્શન કરજો ભગવાનને.
ભગવાનના દર્શન કરવા જાઉં છું, ત્યાં કોઈ મીના કુમારી કે બીજી કોઈ હિરોઈનને જોવા નથી જતો.
ઓળખું છું, હા, તમને બરાબર ઓળખું છું.
હવે આ ઉંમરે તું શંકા કરે છે મારી ઉપર?
હવે સાંભળો તો ખરા, આનું કંઈક નિવારણ લાવજો.
હા, કંઈક વિચારવું તો પડશે જ, કારણ કે પૈસા ઘરમાંથી જાય તો આ વસ્તુ તો ન બનવી જોઈએ ઘરમાં.
હમ હમ
આજ સવારે 5 આટલા તારા રૂપિયા ગયા, કાલ સવારે વધારે કંઈ જાય. અને સાંભળ, આ લોકો, અશોક તો ઠીક છે, આપણે ઘરનો છે, મેમ્બર છે, પણ આ લોકો ઉપર બહુ ઝાઝો વિશ્વાસ નહીં મૂકવાનો. અને મને ખબર છે કે આ લોકો છે ને થોડાક માખણપટ્ટી વધારે મારે, નેહાના બહુ વખાણ કરતા હોય આ લોકો. મને ઓલો રાજ આવીને સીધો પગ દાબવા માંડે ને આમ કરવા માંડે ને હું તમને આમ કરી દઉં, એટલે છે ને મને થોડી ઘણી
થશે, એ બધી વાતનું નિવારણ થશે. જાઓ અત્યારે તમે મંદિરે જાઓ.